ભર શિયાળા દરમિયાન અને ભયંકર ઠંડીની વચ્ચે હવે પછી નવા વાવાઝોડાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર ભયંકર તોફાનની અતિ ખુખાર નવી સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર ફરી એકવાર નવું વાવાઝોડું ધીમે ધીમે તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ આજુબાજુના વિસ્તારોની અંદર અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પણ નવા નવા હવાના હળવા દબાણ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આમ હવે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર એક સાથે બે બે નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોય તેમ અત્યારે દરિયાની અંદર ભયંકર તોફાન ઉદ્ભવી રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમના ઘેરાવા બંગાળની ખાડીથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર સક્રિય બનીને તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે તોફાન મચાવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ જોઈ શકો છો કે ફરી એકવાર બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર એક નવી સિસ્ટમ સક્રિય બનીને ધીમે ધીમે હવે પછી વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે, જેની અસરોને લઈને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે શ્રીલંકાના વિસ્તારની અંદર અત્યારે આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનોની સાથે માવઠાનું હળવું જોર વરસી રહેલું જોવા મળી રહ્યું છે. શ્રીલંકાના વિસ્તારની અંદર આગામી 24 કલાક માટે હજી પણ કમોસમી વરસાદને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઘેરાવો પૂર્વીય ભારતના વિસ્તારથી પશ્ચિમીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે ગુજરાતના વિસ્તારો ઉપર પશ્ચિમીય વિક્ષેપોની અસરો વધી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન હળવી ગરમીનું પ્રમાણ પણ ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે બે બે ઋતુના અનુભવને લઈને ગુજરાતની અંદર દિવસે ને દિવસે હવે પછી રોગચાળોની બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર ફરી એકવાર તારીખો સાથે માવઠું અને કમોસમી વરસાદ વરસવાની પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર માઇનસ ડિગ્રીની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, લેહ લદાખના ક્ષેત્રની અંદર અને કાશ્મીરના ક્ષેત્રની અંદર અત્યારે -21 ડિગ્રીથી લઈને -25 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે.
આમ ઉત્તરીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર બરફવર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે અનેક પ્રકારની માઇનસની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમોનું નિર્માણ થઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી હિન્દ મહાસાગર અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અત્યારે આવી રીતના સિસ્ટમના ભયંકર ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ હવામાનની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર સતત ઉથલ પાથલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, પાકિસ્તાનનો ક્ષેત્ર, અફઘાનિસ્તાનનો વિસ્તાર, ઈરાનના ક્ષેત્ર અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો દિશા બદલીને મોટો વળાંક લઈને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ઓચિંતાનું માવઠાનું જોર વધતું હોય તેમ હવે પછી ગુજરાતની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવોની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી આ સ્ટ્રફ લાઈનો સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો બનાવી રહેલી જોવા મળી રહી છે અને સિસ્ટમના તીવ્ર ઘેરાવાને ધ્યાનમાં જોતા ગુજરાતની અંદર સિસ્ટમની ઘાતની અસરો વધી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર હવે પછી નવી નવી અપર સર્ક્યુલેશન વાળી સિસ્ટમ એટલે કે યુસીએ, સાથે સાથે સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઉત્તરીય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના દરિયામાં હવે પછી સક્રિય બનતી નવી નવી પશ્ચિમીય વિક્ષેપોની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના પલટાઓની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દરિયો બેકાબુ બનતો હોય તેમ બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને દરિયામાંથી આવી રહેલા આ તોફાની પવનો ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતા હોય તેમ ગુજરાતનું હવામાન પણ બદલાવતા જોવા મળી શકે છે. જેની અસરને લઈને ગુજરાતમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી પવનો ફૂંકાવાને લઈને નવી શક્યતાઓ ગુજરાત માટે પણ દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હજી પણ તોફાની હલચલો સક્રિય બનવાની નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. બાય ઓફ બેંગાલ એટલે કે બંગાળની ખાડીના દરિયાની અંદર હવે પછી એક નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને જેમ જેમ આ સિસ્ટમ મજબૂત બનશે તેમ તેમ અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેના કારણે અંદમાન નિકોબાર દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આ નવી સિસ્ટમની હલચલ જોવા મળવાની છે. ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાદળોના ભયંકર ઝુંડ ઘેરાતા જોવા મળશે અને બંગાળની ખાડીના વિસ્તારની અંદર ફરી એકવાર તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે. તેવી જ રીતે અરબી સમુદ્રના દરિયાની અંદર પણ હવે પછી હળવા વાદળ છવાયા વાતાવરણ સાથે નવી નવી સિસ્ટમોની અસરને લઈને અરબી સમુદ્રના વિસ્તારથી માલદીવ અને કોમોરિન એરિયાની અંદર પણ ફરી એકવાર મોટા પલટાવ આવવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આપણે લાઈવ ભારત દેશના નકશા ઉપરથી માહિતી મેળવીએ તો તમે અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને આ સંપૂર્ણ વિસ્તારો, એટલે કે બંગાળની ખાડીને અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ઊંડાણવાળા વિસ્તારની અંદર નવું યુસીએ સક્રિય બનતું હોય તેમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી નવી સિસ્ટમ સક્રિય બનીને હવે પછી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર આ નવી સિસ્ટમો અસર દર્શાવી રહી છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનોની સાથે અત્યારે બરફ વર્ષાનો માહોલ તીવ્ર બની રહેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવે પછી ઠંડીનું જોર વધી રહ્યું છે. પાકિસ્તાનના વિસ્તાર, ઈરાનના વિસ્તાર અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી પણ નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે અસર દર્શાવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવોની આગાહી કરવામાં આવી રહી છે. વાસીઓ, ફરી એકવાર નવા ખતરા માટે થઈ જજો સાવધાન. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ભર શિયાળા દરમિયાન હવે પછી વાવાઝોડાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તારીખો સાથે વાવાઝોડાની નવી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર આગામી એક અઠવાડિયા સુધી રાજ્યની અંદર તાપમાન શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. જોકે હવામાનની અંદર કોઈ મોટા ફેરફાર જોવા નહીં મળે, તેથી ખાસ કરીને અહેમદાબાદના ક્ષેત્રની અંદર લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી આસપાસ રહેવાની ધારણા દર્શાવવામાં આવી છે, જ્યારે કે નળિયાના ક્ષેત્રની અંદર 10 ડિગ્રી અને સૌથી ઠંડુ શહેર બની શકે છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ તાપમાન સામાન્ય કરતા નીચું જતું જોવા મળવાનું છે. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતની અંદર લઘુત્તમ તાપમાનની અંદર કોઈ મોટા ફેરફાર ન આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે સાથે હવે પછી આકાશ સ્વચ્છ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને કેટલાક દિવસો સુધી હજી પણ હવામાનની અંદર મોટા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને હાલ વરસાદની શક્યતાઓ અને ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી નથી, પરંતુ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર અત્યારે કડાકા ભડાકા સાથે માવઠું પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત દ્વારા ભયંકર ઠંડી વચ્ચે હવે પછી તોફાની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ડિસેમ્બર મહિનાના અંતની અંદર બંગાળની ખાડીના દરિયામાં એક નવી સિસ્ટમ બનતી જોવા મળવાની છે, જેના કારણે હવે હળવું ચક્રવાત બનતું જોવા મળવાનું છે. 24 ડિસેમ્બરે અરબી સમુદ્રની અંદર પણ ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળવાની છે. બંગાળ અને અરબી સમુદ્રની અંદર નવી નવી સિસ્ટમોની અસરને લઈને 22 ડિસેમ્બર પછી વાવાઝોડું આવી શકે છે.
16થી લઈને 17 ડિસેમ્બરની વચ્ચે રાજ્યની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે બંગાળની ખાડીના વિસ્તારથી સંપૂર્ણ દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમોની અસરને લઈને વાતાવરણની અંદર પલટાવ જોવા મળવાના છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતની સાથે નવી પશ્ચિમીય વિક્ષેપ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે 6 જાન્યુઆરી સુધીની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ રહેતું જોવા મળવાનું છે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે અને બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ તીવ્ર બનશે, જેના કારણે સિસ્ટમ ડિપ્રેશનના વિસ્તારની અંદર આગામી દિવસોની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. તેથી હવે ભેજના કારણે ચક્રવાતી પરિભ્રમણ અને અરબી સમુદ્રની અંદર ભેજના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા નવી નવી પશ્ચિમી વિક્ષેપો સક્રિય બનવાની નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ નવી નવી સિસ્ટમો તીવ્ર બનશે તેમ તેમ બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી શકે છે.